ધારીના દલખાણિયા ગામના ખેડૂત વાડીએ પાણી વાળી રહેલ તે દરમિયાન સિંહે કર્યો હુમલો દલખાણિયાના બટુકભાઈ યાદવ ખેડૂત ઉપર સિંહે કર્યો હુમલો ઈજાગ્રસ્ત બટુકભાઈને સિંહે પગના ભાગે પહોંચાડી ઇજા એકસો આઠ મારફતે ઇજાગ્રસ્તને ધારી સરકારી દવાખાને અપાઈ સારવાર

ત્રણ ઠેકાણે રાઠુ સિંહે પગમાં બેસાડી દીધેલ છે કેટલા વાગ્યા ઘટના બની આ સવારમાં માં નવ થી દસ વાગ્યાની વચ્ચે ક્યાંથી સિંહ આવ્યો હતો સિંહ અંદર ક્યાંક હતો આપણને કઈ ખબર નહોતી બરોબર અચાનક માં પોતા પાણી વાળતા એને હુમલો કરેલ છે